અમદાવાદ ખાતે એકસો અડતાલીસમી રથયાત્રાને લઈ અમદાવાદ પોલીસ સજ્જ બન પોલીસ કમિશનર દ્વારા કરાયું રૂટ પેટ્રોલિંગ અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા સત્તાવીસ સુમી નીકળવા જઈ રહ્યું છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે અને અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે ચોવીસ તારીખે સવારે છ વાગ્યે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠક પણ કરવામાં આવી છે ઉપરાંત ક્રિકેટ મેચ વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે શહેર પોલીસ આ વખતે સૌપ્રથમ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરશે આશરે ત્રણ હજાર સો સીસીટીવી રથયાત્રાના રૂટ પર પૂર્ણ કાર્યરત છે જ્યારે આશરે પિસ્તાલીસ ડ્રોન દ્વારા આખી રથયાત્રા પર ક્રાઇમ બ્રાન્ચ બાજ નજર પણ રાખશે આખી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર કરવા પોલીસ કોઈ પણ કસર બાકી રાખશે નહીં

જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી ચોવીસ તારીખે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓના મિટિંગ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાય છે આજે પણ દરિયાપુર માં બ્લડ કેમ્પ નું આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે વોલીબોલ ના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સ ને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે